ના ના, એવું શું લેવા? તમારી સીટ ઉપર
ના ના, એવું
તમે આવો, તમે આવો.
તમે તમે તમે
અરે ના.
તો ચા મસ્ત થઈ. હા, બધું એવું જ છે.
માત કી જય.
એ તો આવી ગઈ.
આ બાજુ.
આ રજા આવે એટલે એક સ્ટોક
માત કી જય. આ બાજુ.
નમસ્કાર, જય માતાજી મિત્રો. હું છું નીતિન બારોટ, લોકગાયક, અને આજે ગુજરાતની અને ખૂબ દેશભરમાં જેનું ખૂબ ઉજળું અને મોટું નામ છે એવી sb હિન્દુસ્તાની ટીમ, એના આંગણે આજે મને મહેમાન તરીકે બોલાયો છે, ત્યારે આખી sb હિન્દુસ્તાની ટીમનો ખૂબ હૃદયપૂર્વક દિલથી હું આભાર વ્યક્ત કરું છું. મારી જોડે ફૂમતાળજી, જેને તમે મહેન્દ્રસિંહ, ખૂબ સારા ગાયક અને ખૂબ સારા એક્ટર અને અત્યારે ગુજરાત આખું ગાંડું કર્યું છે એવા ભાઈ મહેન્દ્રસિંહ ઉપસ્થિત છે, ફૂમતાળજી. જોડે અમારે ભરતજી, કે જે બધું સરસ કામ અત્યારે કરી રહ્યા છે. તો ખૂબ મને આવકાર્યો, મારું સ્વાગત કર્યું એ બદલ sb હિન્દુસ્તાની ટીમનો દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ બધાને ચાહક મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારે sb હિન્દુસ્તાની ટીમના સરસ કાર્યો જે ઘણા બધા કાર્યો કરે છે, એમાંનું એક આ પ્રોડક્ટ એમણે ચાલુ કરી છે, હરિભાની ચા.
અને બીજું અમારે મફુ કાકાનું ઘી, આ બે પ્રોડક્ટ ચાલુ કરી છે અને ખૂબ એકદમ સરસ ચા હું વાપરું છું, ઘી પણ મેં વાપર્યું છે, ખૂબ સરસ ક્વોલિટી છે. અને બીજું ખાસ આનંદ એ વાતનો છે કે આની જે કંઈ આવક થાય, નફો થાય, એ બધું વૃદ્ધાશ્રમમાં વાપરવાનું છે અને એનું કામ પણ હવે ચાલુ કરી દીધું છે. તો તમામ ગુજરાતના ચાહક મિત્રો અને તમામને વિનંતી કરું કે ખૂબ સપોર્ટ કરજો આ પ્રોડક્ટને, અમારા રીબાની ચાને અને મફુ કાકાનું ઘી અને એસબી હિન્દુસ્તાની આખી ટીમને ખૂબ સપોર્ટ કરજો એવું દિલથી તમામ મિત્રોને હું ખાસ વિનંતી કરું છું.
અને બીજું કે નીતિનભાઈ અમારા એસબી હિન્દુસ્તાનીના આમંત્રણને માન આપીને આવ્યા એટલે એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી. અમારે આજે મહેમાન બન્યો છું એસબી હિન્દુસ્તાની ટીમનો અને જોડે અમારે મહેન્દ્રસિંહ ઉપસ્થિત છે, ફૂમતાળજી અને ભરતજી. એક એમની ફરમાઈશ છે મારા એક જૂના ગીતની, તો એમની ફરમાઈશને લઈને બે લીટી મારે ગાવી હોય ત્યારે. ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં.
વાહ વાહ,
ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં. ઓ મારા મનડાના મોર, મારા ચિતડાના ચોર, મારા જીવન તણો આધાર છે તું, મારા જીવન તણો આધાર છે તું. મારા મનડાના મીત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, સાથ જન્મો જન્મનો ભૂલાશે નહીં. જય માતા.
Super super, thank you.
અમારે એસબી હિન્દુસ્તાની ટીમ, અમારે બળુભા, ભરતજી અને અમારે મહેન્દ્રસિંહ, એમની એક ફરમાઈશ છે. આજે ખૂબ મને સન્માન કર્યું, મારું સ્વાગત કર્યું અને બે લીટી વાળી એકાદ ગીતની મને કીધી છે, બળુભાની ફરમાઈશ એટલે ગયેલું મારું એક બધાને ગમતું ગીત. પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે, ના રહેશો એની આંખોના વિશ્વાસે રે, ના રહેશો એની આંખોના વિશ્વાસે રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે.
ખૂબ સરસ.
ના ના, ગાવાનું ચાલુ હતું.
ગાવાનું ચાલુ હતું.
એ આપણા ઉતારવાના પ્રદક્ષિણા બે કરતા.
ગાવાનું ચાલુ હતું એટલે કીધું ડિસ્ટર્બ નહીં કરવાનું.
પાછી મને ફાવે ઓછી આવશે આ બધી.
જે તમને ફાવટ આપે
હા, જે જે ફાવે તો આવે.
જે સારું લાગે કોણ, મને હવે ખબર નહીં પડે. વિનીત, તું કહો. હે, તમે કહો. તું હાડું પહેરતો ને ખાસા બધું, એટલે બ્લેક ખાલી રહેવા દેજો મારે.
એવું હા, તો
બ્લેક એટલે વ્હાઈટ.
માતાજી એટલે બરોબર બ્લેક ચાલતું નહીં મારે.
અરે વ્હાઈટ ના, એ આખું મેટલ છે ને એટલે.
માતાજી મેં કાળાની ના પાડી દીધી, કાળું.
ના ના, બરાબર.
લા. હા,
હા,
પણ એ કન્ટિન્યુ યુઝ નહીં કરી એ રીતનું કે કન્ટિન્યુ યુઝમાં તમારે ગ્રામ કરાવવા પાછું આ અમુક અમુક અંદર ગ્રામ આવે, માઇક્રો આવે, એટલે પાછું પેરિંગ કાઢીને મૂકી દેવાનું.
બરોબર.
લગ્ન પ્રસંગ બધું બચવાઈ જાય એની અંદર,
ખબર તો ના જ પડે કોઈને.
કશું ખબર ના પડે, બધી ડિઝાઇન.